એ
एक घड़ी वाली।
ખુશીનું ટી શર્ટ છે ફોટાવાળું. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ડિંડોલી. હા, ડિંડોલી મેળામાં જવાનું છે. અત્યારે જો આપણે બધા કેરી લઈને ઉતરી ગયા છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે મેળામાં જઈને મળીએ. હાલો મિત્રો, જો આપણે રિંગ રોડે અત્યારે ચડી ગયા છે. જોઈ શકો છો, આ રિંગ રોડ છે, આ રિંગ રોડ છે. પછી આપણે આને પછી શું આવશે? Canal road. આને પછી કેનલ રોડ આવશે. અત્યારે આપણે રિંગ રોડ ઉપર છીએ, જોઈ શકો છો તમે. અને આ પાછળ બધી મહિલા મંડળ બેઠું છે, બાપુના ફટાકા મારે છે. હાલો મિત્રો, હવે આપણે પૂગી ગયા છીએ કેનાલ રોડ. જુઓ, આ તમે જોઈ શકો છો, આ કેનાલ રોડ છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, મેળામાં પૂગી ગયા છે, જોઈ શકો છો તમે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick.
હાલો મિત્રો, જુઓ, મેળામાં આવ્યા ને વરસાદ આવ્યો છે. જુઓ, આ વરસાદનો પલ્લી ગયું, જુઓ, આ બધું પલ્લી ગયું. વરસાદ આવે છે ભાઈ. મેળો જોવો અહીંયા છે, મેળો મેળો. અડધા માણસો આવી ગયા છે અને અડધા બાકી છે. વરસાદ આવ્યો છે, મેળામાં આવ્યા છે.
તો બધા રક્ષામાં ગોઠવાઈ ગયા, રિક્ષામાં ગોઠવાઈ ગયા. તો રિક્ષામાં ગોઠવાઈ ગયા. વરસાદ આવે એટલે રિક્ષામાં ગોઠવાઈ ગયા. બાયું સામે બોલેરામાં ફરે છે, પલ્લે છે જુઓ. અને આ વરસાદ આવે છે જુઓ. હાલો મિત્રો, હવે આપણે જો ઘરે પૂગી ગયા છીએ મેળામાંથી, કેમ કે વરસાદ બહુ આવતો હતો એટલે આપણે ત્યાં પછી કાંઈ બ્લોગ બનાવ્યો નહીં. જો ઘરે આવી ગયા, તમને જે ખરીદી કરી એ બતાવું. જુઓ, આ છે ખુશીનું ટી શર્ટ છે ફોટાવાળું, અને આ છે મારું ટી શર્ટ ફોટાવાળું, જોઈ શકો છો. આ ખુશલી, અરે ખુશી બતાવી દો ખુશી. અરે વાહ, ખુશલી જો આ ટી શર્ટ બને લીધું છે આ, અને આ ટી શર્ટ છે મારું. અને આને લીધા છે જુઓ
इयरिंग वाला
ઝુમકા લીધા છે,
झुमका, सॉरी
ઝુમકા.
ये घड़ी वाली।
इधर देखा, देखो इसमें ઘડિયાળ હે, ત્રણ છે હાલે. અને આ મેળામાંથી લીધી જુઓ વોચ, ઘડિયાળ. આવી બધી નાની મોટી ખરીદી કરી છે આપણે. જો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરશું. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા બ્લોગમાં. Bye bye, Tata.